નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઉદ્ધવ ઠાકરે મારા શત્રુ નથી, સંકટમાં હશે ત્યારે સૌ પહેલા દોડીને હું મદદ કરીશ તેમ મોદીએ જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મરાઠી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં ગઈકાલે ઉદ્ધવ ઠાકરે વિશે મહત્વનું નિવેદન આપ્યું હતું. વડાપ્રધાને કહ્યું હતું કે ઉદ્ધવ ઠાકરે બીમાર હતા ત્યારે મેં તેમને ફોન કરીને ખબર અંતર પૂછ્યા હતા. તેમના પત્ની રશ્મિ ઠાકરેને દરરોજ ફોન કરીને સમાચાર જાણી લેતો. ઓપરેશન પહેલાં રશ્મિએ મને ફોન કરીને પૂછ્યું હતું કે ભાઈ સાહેબ, આપની શું સલાહ છે? મેં કહ્યું હતું, તમે ઓપરેશન કરો, બાકી ચિંતા છોડો, પહેલાં શરીરનું ધ્યાન રાખો. બાળા સાહેબના પુત્ર તરીકે હું ઉદ્ધવ ઠાકરેનું માન સન્માન કરીશ જ. તે મારા શત્રુ નથી. તેમના પર કોઈ સંકટ આવશે તો તેમને મદદ કરવા માટે સૌથી પહેલાં હું દોડીને જઈશ, એક કુટુંબ તરીકે. બાળા સાહેબને મારા પર અતિશય પ્રેમ હતો. હું એ કર્જ ક્યારેય ભૂલીશ નહીં. અમારી પાસે મહારાષ્ટ્રમાં સૌથી વધુ વિધાનસભ્યો છે, આમ છતાં શિવસેનાના મુખ્ય પ્રધાન છે. આ મેં બાળા સાહેબને આપેલી શ્રદ્ધાંજલિ છે. 2014ની વિધાનસભાની ચૂંટણીમાં શિવસેના સાથે યુતિ નહોતી તો પણ પ્રચારમાં મેં બાળા સાહેબ પ્રત્યે એક પણ શબ્દ નહોતો કહ્યો. ઉદ્ધવ ઠાકરે મારી ગમે એટલી ટીકા કરશે તો પણ હું તેમને સામે જવાબ નહીં આપું, કારણ કે મારી બાળા સાહેબ પર શ્રદ્ધા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.